પોરબંદર શહેરભરના ગટરના પાણી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ઉભરાઈને તેની બરાબર સામે આવેલા મંદિરના પટાંગણમાં, ગૌશાળામાં અને અન્ય ક્ષેત્ર સુધી ઘૂસી જાય છે અને તે અંગે ભૂતકાળમાં દોઢ વર્ષમાં અનેક વખત પાલિકાના સત્તાધીશોનું ધ્યાન દોરવામાં આવ્યું હોવા છતાં આ પ્રશ્નનું કાયમી નિરાકરણ આવ્યું નથી. તેથી સ્વાભાવિક રીતે નગરપાલિકાના તંત્રની બેદરકારી સામે આક્રોશ વધી રહ્યો છે. ત્યારે તંત્રએ માત્ર વ્યવસ્થિત પ્રોજેક્ટ ઘડવામાં આવશે તેવા લુખ્ખા આશ્વાસન આપ્યા છે, પરંતુ વર્તમાન પરિસ્થિતિના નિરાકરણ માટે પગલાં લીધા નથી. કોન્ટ્રાક્ટર એજન્સીની બેદરકારી સામે આવતા એજન્સીના અધિકારીઓ પણ પોરબંદર દોડી આવ્યા હતા અને તેમના આગમન સમયે જ વાલ્વ લીકેજ થતાં ફરીથી પાણી રોડ પર વહીને મંદિર સંકુલમાં પહોંચ્યા હતા. ત્યારે તેના કાયમી નિરાકરણ માટે વધુ એક વખત રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરના ઇન્દિરાનગરથી ઓડદર તરફ જતા રસ્તે રાજવી પાર્ટી પ્લોટ નજીક નગરપાલિકાના તંત્રએ કેટલાક વર્ષો પહેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત કર્યો હતો અને તેમાં શહેરભરની ગટરના ગંદા પાણીનું શુદ્ધિકરણ થાય છે તેવો દાવો કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય તેવું સામે આવ્યું છે. જેમાં આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી અવારનવાર ગટરના ગંદા પાણી ઉભરાઈને રોડ ક્રોસ કરી સામે આવેલા પ્રાચીન સિકોતેર માતાજીના મંદિરના પટાંગણમાં ઘૂસી જાય છે. દોઢ વર્ષથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભૂતકાળમાં પણ નગરપાલિકાના શાસકોનું ધ્યાન આગેવાનો સહિત હિન્દુ સંગઠનો દ્વારા દોરવામાં આવ્યું હતું અને એ સમયે પણ ફરીથી આવું નહીં થાય તેની ખાતરી અપાઈ હતી, પરંતુ એ પરિસ્થિતિમાં કોઈ જ ફેર પડ્યો નથી અને અવારનવાર ગટરના પાણી મંદિરમાં પહોંચી જાય છે. આ ગંદા પાણી મંદિર પટાંગણ અને ગૌશાળા સહિત અન્ય ક્ષેત્ર સુધી ફરી વળ્યા હતા, જેના કારણે ગૌધનને રહેવામાં અને ભક્તોને મંદિરે દર્શને આવવામાં ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડતો હતો. આ મુદ્દે રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાએ નગરપાલિકાના તંત્રનું ધ્યાન દોર્યું હતું અને તંત્ર વહેલી તકે કામ કરે તેવી માંગ કરી છે.
મારું નામ દેવસી દેવજી ભીખા. અહીંયા હું મંદિરમાં સેવા કરું. બાકી આ ઉપરનું પાણી કાયમ માટે અમને હેરાન કરે છે કે જ્યારે આવે ત્યારે હેરાન કરે, કોઈ આવી શકતું નથી, અન્નક્ષેત્રમાં કોઈ આવી શકતું નથી. અને આનું કંઈક તમે નિરાકરણ નગરપાલિકા કે કોઈ પણ હોય એ કંઈક પણ આનો આધાર કરો કાયમી માટેનો.
એ કેવાનું પાણી છે?
પાણી આ ભૂગર્ભ ગટરનું આગળ પ્લાન્ટ છે ને, એ પ્લાન્ટમાંથી પાણી છૂટી જાય. એ પાણી જ અમને બહુ મુસીબતમાં મૂકે.
એને
આ વરસાદનું પાણી તો કંઈ એટલા બધા મુસીબતમાં નથી મૂકતું, પણ આ પાણી બહુ ક્યારેક ક્યારેક
એને મંદિરમાં શું થાય છે એને લીધે શું પરિસ્થિતિ થાય?
મંદિરમાં ગાયોમાં પાણી આવી જાય. ક્યારેક એ લોકોની બેદરકારી બહુ પાણી આવી જાય તો એ ગાયો સુધી પાણી આવી જાય, એનો ઘાસ સારો બગડી જાય,
બીજી શું તકલીફ પડે?
આટલું બધું પાણી આવી જાય ત્યારે.
બીજા ક્ષેત્રમાં?
અન્નક્ષેત્રમાં જો અહીં ગારો થાય એટલે કોઈ જમવા તો જઈ શકવાનું નથી. અહીં મોઢા આગળ પાણી ભરાણું હોય તો વાં જમવા કોણ જઈ શકે? એટલે અમારી આ રજૂઆત છે કે તમે જો કાયમ માટે આનું કંઈ નિરાકરણ લ્યો તો બહુ આભાર તમારો.